સત્ય તમને બતાવી રહી છું કે જે માણસે બ્રાહ્મણ કુળમાં જે બાળક જન્મ્યું ને એ હંમેશા પૂજનીય છે, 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 છે ને છે. એ ભલે પોતાના કર્મ ગમે તે કરે. તમે એક લોટી લીધી, લોટી લઈને તમે બ્રાહ્મણને મને દાનમાં દીધી. હવે એ લોટી લઈને હું પાણી પીવું કે હું શિવજીને જળ અર્પણ કરું, ગંગાજળ, એ મારી મરજી, એ મારું કર્મ, મરજી પણ નહીં, મારું કર્મ. પણ તમે જે લોટી દીધી છે ને એ તમારું કર્મ છે. તમે પુણ્ય કરી દીધું, તમે તમારું કર્મ સત્કર્મ કરી દીધું અને એનું ફળ તમને મળવાનું જ. એટલે હંમેશા ભૂદેવો જ્યાં પણ તમને મળે ને, હું તો કહું છું વાંકા વળીને પગે લાગજો, એનો માથા પર હાથ મુકાવજો, કારણ કે એ બ્રાહ્મણ છે, એને ભગવાને બ્રાહ્મણ કુળમાં જન્મ આપ્યો છે. હું કોઈ વેરો આંતરો નથી કરી રહી, કોઈ ઊંચું છે કોઈ નીચું છે એ નથી બતાવી રહી, પણ ગ્રંથની વાત બતાવી રહી છું. ભૂદેવ હંમેશા ધરતી પરના દેવ છે અને ભૂદેવનું કર્મ છે કે એણે બ્રહ્મને બતાવવા, ભગવાનનું દર્શન બધી જ્ઞાતિઓને કરાવવું, પૂજન પાજન દ્વારા પોતે દક્ષિણા લઈને આશીર્વાદ આપીને બધાનું કલ્યાણ કરવું. આને કહેવાય બ્રાહ્મણ દેવતા, ભૂદેવ. હવે આ આત્મદેવ મહારાજ છે અને એ એક નગરીમાં રહે છે અને એમને એક પત્ની છે અને એ પત્ની એનું નામ છે ધુંધલી. પહેલા કથા સાંભળી છે? આ નથી સાંભળી? તો આત્મદેવ નામ છે, ભૂદેવ છે, ધુંધલી દેવી છે એમના ધર્મપત્ની છે અને ધુંધલી દેવી જેમ નામ છે ને તેવું જ એમનું સ્વરૂપ અને ગુણ છે. આ ધુંધલી દેવી જે છે એ કાર્ય કરવામાં બહુ સફળ, બહુ જ હોશિયાર, ઘર બાર પરિવાર બધું સફાઈ કરીને રાખે, વ્યવસ્થિત રસોઈ બનાવે, બધું બરાબર, સત્સંગ ના કરે, સત્સંગનો અભાવ. અને જેના જીવનમાં સત્સંગનો અભાવ હોય, જેના જીવનમાં કોઈ કહેનારું ના હોય કે આ તમે ખોટું કરી રહ્યા છો, આ રીતે કરો, તેનું જીવન હંમેશા ખાડામાં જ જાય. તો ધુંધલી દેવી આત્મદેવથી અલગ. આત્મદેવ એટલે જ્ઞાની. પાંચ ગામમાં એમનું નામ પૂછાય, એમના નામથી લોકો એમને પગે લાગે, એમને પૂછતા પૂછતા પૂજન પાજનને દાન દક્ષિણા કરવા માટે આવે એવા આત્મદેવ મહારાજ. પણ ધુંધલી દેવી એવા કે એમનું નામ લેવા માટે કોઈ તૈયાર નહીં. અને એવા ધુંધલી દેવી અને આત્મદેવ એમના ઘરે બાળકની, સંતાનની એ લોકો વાંઝ્યા.
હવે થાય એવું કે એમના ઘરે કોઈ છોડ પણ એ લોકો વાવે ને તો ત્યાં ફૂલ ને ફળ ન આવે. એમના આંગણામાં ગાય માતા, એ ગૌ માતા બાંધેલા, તેને પણ વાછરડા ના થાય, એને પણ બાળકો ના થાય. એટલે બહુ વર્ષો થયા, આત્મદેવ મહારાજ પાસે ઘણું ધન હતું, એટલે એમણે દાન દક્ષિણા હોમ હવન જપ તપ નિયમ બધું જ કરી છૂટ્યા કે એનાથી એમને કોઈ સંતાનની પ્રાપ્તિ થાય, પણ કશું થયું નહીં, કોઈ રસ્તો એમને ફળ્યો નહીં. જ્યારે કોઈ રસ્તો ન ફળ્યો ને ત્યારે આત્મદેવે વિચાર કર્યો કે આ રીતે જીવવું ને વાંઝિયા મેણામાં, એના કરતાં તો સારું છે કે હું આત્મહત્યા કરી લઉં. હવે આત્માદેવ આ જે બ્રાહ્મણ છે એ જંગલ તરફ ચાલ્યા છે, હાથમાં માળા છે, લાંબી શિખા છે, ધોતી પહેરી છે અને વદન ઉઘાડું છે ઉપરથી, અને માળા રુદ્રાક્ષની અને તુલસીની ગળામાં પહેરેલી છે, લલાટ પર ચંદનનું તિલક કરેલું છે, ભગવાનનું નામ સ્મરણ કરતા જાય છે. અને ચાલતા ચાલતા એક નદીનો કિનારો આવેલો છે ને ત્યાં નદીના કિનારે ઊભા રહ્યા છે કે હવે થાક્યો છું. હવે જો વિચાર કરો કે જે આત્મહત્યા કરવા ગયા હોય એ નદીના કિનારા સુધી ચાલવાની કોશિશ શું કરવા કરે? એ પહેલા ના મરી જાય? મરવું હોય તો એને પહેલા મરી ગયા હોય ને. પણ જેને માયા લાગી હોય ને એ જલ્દી છૂટે નહીં. એટલે ઘણા એવું કે ગુરુજનોથી મેં સાંભળ્યું છે કે અમુક વ્યક્તિઓ એવું કહેતા પહેલા કે આ થાંભલો આમ બાથ ભરી રાખે થાંભલાને, પછી કે આ થાંભલો મને છોડતો નથી, આ થાંભલો મને છોડતો નથી. અલા ભાઈ, થાંભલો નહીં, તું થાંભલાને નથી છોડતો. એમ માયાનું આવું છે કે માયાએ તમને પકડી નથી, તમે માયાને ભેટી રાખી છે. છોડવાનું તો એક સેકન્ડમાં થઈ જાય, એના માટે તમારે વર્ષો તપ કરવાની જરૂર ના પડે. સમજદારીનું તો એક જ ઈશારો કાફી, સમજદાર કો ઈશારા કાફી હે. પછી ગધેડા તો લાત ખાતા જ ફરતા હોય ડફણા. હા, એટલે મહારાજ એવું થયું કે આત્મદેવ નદી કિનારે પહોંચ્યા અને ત્યાં જઈને જરાક જળપાન કર્યું, જલપાન કર્યું ને એમની નજર પડી કે એમની જોડેનો જે કિનારો હતો ને સાઈડ પર, ત્યાં એક સંત બિરાજમાન હતા, ભગવા કપડાવાળા, દાઢીવાળા. એમને જોયા એટલે આત્મદેવે નજર કરીને જય શ્રી કૃષ્ણ કર્યા છે. મહારાજે પણ એમને જય શ્રી કૃષ્ણ કરીને આશીર્વાદની મુદ્રા કરી છે અને આત્મદેવ સંત પાસે ગયા છે. સંતે પૂછ્યું છે કે ભાઈ, લાગે છે કે તું બહુ હતાશ થઈને બહાર નીકળ્યો છે ઘરેથી, તો કોઈ તકલીફ હોય તો મને જણાવો, મારા લાયક કંઈક હોય તો હું રસ્તો બતાવું તમને. એટલે આત્મદેવે કીધું છે કે તમે સંત છો, તમે મહંત છો, મહાત્મા છો, સાધુ છો, તો ગુરુદેવ મને એક રસ્તો બતાવો કે મારા નસીબમાં પુત્ર છે કે નહીં એ તમે મને કહો. મહારાજે આત્મદેવના લલાટ પર નજર કરી છે. જો જો માણસની આંખો છે ને, તમને એનું આખું ચરિત્ર કરી દે, બધું કહેવાની કંઈ જરૂર નહીં. માણસને જુઓ ને એટલે એની આંખો પરથી જ તમને એનો ભાવ ખબર પડી જાય કે આ માણસને આપણા માટે શું ભાવ છે. હા, એટલે આત્મદેવની લલાટ પર નજર મહાત્માની પડી. મહાત્માએ લલાટ જોઈને તરત જ સેકન્ડમાં કહી દીધું કે ભૂદેવ, આ જન્મે નહીં, સાત જન્મે પણ તમને પુત્રની ઉપલબ્ધિ નથી, અને પુત્ર તો પુત્ર, તમને પુત્રી પણ નથી. હા, નથી કહેતા તારા દીકરીએ દીવો ન રહે, એવું કહે છે ને. પણ હું કહું છું આવા શબ્દો આપણે ક્યારેય કોઈના માટે વાપરવા ક્યારેય નહીં. બધાનું ભલું થજો, બધા પોતપોતાના કર્મનું ભોગવે, આપણા તરફથી આશીર્વાદ દેવા. લો, મહારાજે કીધું કે તને પુત્ર તો સાત જન્મે નથી પણ દીકરીએ નથી બે. આત્મદેવ જીત પર ચડ્યા છે અને જીત પર ચડતા ચડતા આત્મદેવે પ્રભુના પગ પકડી લીધા છે અને કીધું છે કે જો પ્રભુ, મહાત્મા, ગુરુદેવ, તમે મને આશીર્વાદ નહીં આપો ને મને પુત્ર નહીં થાય ને તો હું હમણાં તમારા દેખતા જ આ નદીમાં કૂદીને આત્મહત્યા કરી નાખીશ, તમને પાપ લાગશે. આ ધર્મ કરતા ધાડ પડી. હા, મહાત્મા.